નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીની ગીલખડી સ્થિત વિદ્યાધામ વિદ્યાલય ખાતે બાળ દિનની ઉજવણી કરવામાં આવી. 14 નવેમ્બરને દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુના જન્મદિવસને આપણે બાળ દિવસ તરીકે ઉજવીએ છીએ. આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે. દેશના ભવિષ્યને ઉજ્જવળ કરવા બાળકોમાં પ્રેમ, શિક્ષણ, સુરક્ષા, ધર્મ તેમજ સંસ્કારનું ચિંતન કરવું અતિ મહત્ત્વનું બની રહે છે. બાળકોના આ ખાસ દિનને એ સમગ્ર પરિવાર વિદ્યાધામ વિદ્યાલયે ઉજવ્યો હતો અને એ ઉજવણીની અંદર કાર્યક્રમની અંદર નવસારી જિલ્લા ભાજપ મહામંત્રી જિજ્ઞેશ નાયક મહેમાન તરીકે હતા. સાથે જ ગુજરાત સંઘ પરિવારના સહસંચાલક સહિત પ્રમુખ પ્રવીણ ગઢવી, કોષાધ્યક્ષ જયંતિભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ શોભનાબેન દેસાઈ, એડવોકેટ સંજય દુબે ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ નવસારી જિલ્લો ચીખલી ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી. આદિવાસીઓનું હિત વડાપ્રધાનના હૈયે વસ્યું છે, આ શબ્દો ઉચ્ચાર્યા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ. ચીખલી તાલુકાના સમરોલી ગામના ગ્રાઉન્ડ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને ઉત્સાહભેર યોજાઈ હતી. નેત્રંગ ખાતે ચૈતર વસાવા દ્વારા સભા યોજવામાં આવી હતી, જેની અંદર વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બંને મળીને જંગી જનમેદનીને સંબોધી હતી. ખૂબ મોટી સંખ્યામાં વિશાળ જનમેદની ઉમટી હતી. લોકો તો ત્યાં સુધી કહેતા હતા કે નહીં કોઈ સરકારી બસ, નહીં કોઈ પ્રલોભન, નહીં કોઈ ટાર્ગેટ, આ જે લોકટોળું ઉમટ્યું છે એ લોકટોળું સ્વયંભૂ ઉમટ્યું છે અને સ્વયંભૂ ઉમટી અને એમણે પોતાનું એક શક્તિ પ્રદર્શન કર્યું હોય એમ કહીએ તો પણ ખોટું નથી. સ્વામિનારાયણ વિદ્યા સંકુલ ખાતે તૈયાર થયેલ સ્વામિનારાયણ સંસ્કારધામ જમાલપુર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા અંગે દિવ્ય શોભાયાત્રા યોજાઈ. પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણા તથા આશીર્વાદથી જમાલપુર સ્વામિનારાયણ વિદ્યા સંકુલના પ્રવેશ દ્વારે તૈયાર થયેલ સ્વામિનારાયણ સંસ્કારધામમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજે મૂર્તિઓની દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય જ્ઞાન વત્સલ્ય સ્વામી, પૂજ્ય પૂર્ણકામ સ્વામીએ રથની પૂજા કરી નારિયેળ વધેરી અને આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રથમ સંતોએ રથ ખેંચ્યો હતો, એ બાદ હરિભક્તોએ વારાફરતી રથ ખેંચી ધન્યતા અનુભવી હતી. મુખ્ય રથની પાછળ બહેનોએ ભગવાનનો રથ ખેંચી ધન્યતા અનુભવી હતી.
ડાંગમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આહવા ખાતે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ભવ્ય ઉજવણી. આહવા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો જિલ્લા કક્ષાનો જનજાતીય ગૌરવ દિવસ. 496 જેટલા લાભાર્થીઓને કુલ્લે રૂપિયા 273.96 લાખના યોજનાકીય લાભો પણ એનાયત કરાયા. આહવા, વઘઈ અને સુબીર તાલુકામાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ પણ કરાયું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 39% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની વાત કરવામાં આવે તો 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા ઈસ્ટ તરફની હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા જીએનઆઈબી 22 છોડ પાપડીના નિર્દેશ આપવામાં આવ્યા. ગુજરાતની આગવી વાનગી એટલે કે ઊંધિયું અને ઊંધિયાની બનાવટમાં પાપડીનું આગવું સ્થાન છે. શિયાળાની શરૂઆત થતાં બજારમાં નાની 2-3 દાણાવાળી છોડ પાપડીની માંગ બહુ વધી જાય છે. માંગ વધતા ઊંચા ભાવે બજારમાં વેચાય છે, જેને ધ્યાનમાં રાખી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડૉક્ટર સુમિત સાળુકેના માર્ગદર્શનથી નવસારી કૃષિ યુનિવર્સિટી સંશોધિત છોડ પાપડીની નવી જાત જીએનઆઈબી 22 જાતના નિર્દેશનો આપવા માટે કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટી કેન્દ્રના માનનીય વિસ્તરણ શિક્ષણ નિયામક ડૉક્ટર હેમંત શર્માના અધ્યક્ષસ્થાને રવિ કઠોળ પાક માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ભારત આત્મનિર્ભર ભારત સંદેશ સાથે સરદારની 150મી જન્મ જયંતિ નિમિત્તે નવસારી જિલ્લા કક્ષાની એકતા પદયાત્રા યોજાશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં આયોજિત રક્તદાન 150 યુનિટ માર્ચ અંતર્ગત નવસારી જિલ્લામાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે આવતીકાલે સવારે એટલે કે 16 નવેમ્બર રવિવારના રોજ 8:30 કલાકે નવસારી જિલ્લા કક્ષાની એકતા પદયાત્રાનો આરંભ થશે. આ આરંભ જે ખરો એ ફુવારાથી થશે અને સમાપન બીઆર ફાર્મ ખાતે કરવામાં આવશે. આ પદયાત્રામાં જળશક્તિ મંત્રાલય, ભારત સરકારના સીઆર પાટીલ સહિત આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. મહાદેવ દેસાઈ સ્મૃતિ ખંડ પુસ્તકાલયના પહેલા માળ ઉપર આજરોજ મને ગમતું પુસ્તક મહિલા વાર્તાલાપની અંદર Woman Who Run Without Wheels પુસ્તક ઉપર વાર્તાલાપ યોજાયો અને આ વાર્તાલાપની અંદર સુશ્રી માનસી સૈનિક આવ્યા હતા અને એમણે પોતાની વાતો રજૂ કરી હતી.
પુસ્તક પરિચય માટે મુંબઈથી પધાર્યા હતા. તેઓ સમાજ, સંસ્કૃતિ તથા સાહિત્ય અને નિશબ્દ ધરાવે છે. તેઓ હાલમાં સંશોધન કાર્ય કરી રહ્યા છે અને તેમણે દેશ અને વિદેશમાં સંશોધનો રજૂ કર્યા છે. માનસી જે ખરા એ બાળકોને સર્જનાત્મક લેખન પણ શીખવે છે. નવસારી રૂરલ પોલીસ સ્ટેશન તથા ચીખલી પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનના ગુનાની અંદર નાસતો ફરતો વોન્ટેડ આરોપી કે જે અન્ય ધરમપુર પોલીસ સ્ટેશનમાં, નબીપુર પોલીસ સ્ટેશનમાં અને વરમણા પોલીસ સ્ટેશનમાં પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ પ્રમાણે 5થી વધુ ગુનાઓનો વોન્ટેડ આરોપી આખરે એલસીબી નવસારી દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલો આરોપી જયદેવ કે જે લક્ષ્મીભાઈ જાનુભાઈ કડુનો સુપુત્ર છે અને 31 વર્ષીય છે, મૂળ રહેવાસી દાદરાનગર હવેલીનો અને 5 દારૂના ગુનાઓની અંદર એ વોન્ટેડ હતો, જેની અંદરથી નવસારી રૂરલ અને ચીખલી પોલીસ સ્ટેશનનો પણ ગુનો જે ખરો એ ડિટેક્ટ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે અને આ પ્રમાણે વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. નવસારી એલસીબી ટીમે કુલ્લે 2,77,200નો દારૂ તો સાથે જ મુદ્દામાલ સહિત 9,78,700ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. બીલીમોરાના ધોલાઈ જતા કોસ્ટલ હાઈવે ઉપરથી પોછરી ગામની સીમમાંથી દારૂ ઝડપાયો છે. દારૂ લઈને જતો નંદુભાઈ કે જે રમેશ બુદ્ધિ હળપતિનો સુપુત્ર છે, 44 વર્ષીય છે અને પારડી તાલુકા જિલ્લા વલસાડની અંદર રહેવાસી છે. એની પાસેથી કારમાંથી લઈ જવાતો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ વોન્ટેડની અંદર મુકેશ ઉર્ફે ભૂરિયો ને જાહેર કરવામાં આવ્યો છે. નવસારી એલસીબી પોલીસે કુલ્લે 3,49,200નો દારૂ અને અન્ય મુદ્દા માલ સહિત 11,56,200ના મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડ્યો છે અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. ચાલક આરોપી પૃથ્વીરાજ એટલે કે ચોટલા, રહે કેવડી, દમણ, જેના પૂરા નામઠામની કોઈ ખબર નથી અને આરોપી નંબર 2ની અંદર હિતેશ શૈલેષ ઠાકોર જે 28 વર્ષીય છે અને ખત્રી ફળિયા, તાલુકો પારડી, જિલ્લો વલસાડનો રહેવાસી છે. તેઓ XUV 300 કારની અંદર દારૂ લઈને જતા હતા, જેની અંદરથી હિતેશ ઝડપાયો છે અને આજે પૃથ્વીરાજ ઉર્ફે ચોટલો છે એ ત્યાંથી નાસી જવામાં સફળ બન્યો હતો અને એને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।